વલસાડના કપરાડામાં સિત્તેર દિવસમાં સો ઇંચથી વધુ વરસાદ. વલસાડનો કપરાડા તાલુકો મિની ચેરાપુંજી બન્યો. દર વર્ષે કપરાડામાં સરેરાશ વરસે છે એકસો પચીસ ઇંચ જેટલો વરસાદ. ધરમપુર, વલસાડ, પારડી તાલુકામાં સરેરાશ સિત્યોતેર ઇંચ વરસાદ. વાપી અને ઉમરગામ તાલુકામાં સરેરાશ સિત્યોતેર ઇંચથી વધુ વરસાદ. તો ધરમપુર, વલસાડ, પારડી તાલુકામાં સરેરાશ સિત્યોતેર ઇંચ વરસાદ નોંધાયો છે. દર વર્ષે કપરાડામાં સરેરાશ વરસે છે એકસો પચીસ ઇંચ જેટલો વરસાદ, ત્યારે આ વર્ષે વલસાડના કપરાડામાં સિત્તેર દિવસમાં સો ઇંચથી વધુ વરસાદ ખાબક્યો. વલસાડનો કપરાડા તાલુકો કે જે મિની ચેરાપુંજી બન્યો છે. દર વર્ષે કપરાડામાં સરેરાશ એકસો પચીસ ઇંચ જેટલો વરસાદ વરસે છે. ધરમપુર, વલસાડ, પારડી તાલુકામાં સરેરાશ સિત્યોતેર ઇંચ વરસાદ. વધુ માહિતી સાથે સંવાદદાતા બ્રિજેશ ફોનલાઈનથી જોડાયા છે. જે બ્રિજેશ, કપરાડામાં હાલ અત્યારે શું સ્થિતિ, વરસાદને લઈ શું વધારે વિગત?
જી, ધરમપુર અને કપરાડામાં ધોધમાર વરસાદ તો પડ્યો જ છે, પરંતુ સૌથી મહત્વની બાબત એ છે કે કપરાડામાં સો ઇંચ જે વરસાદ પડતો હોય છે એ સો ઇંચથી વધુ વરસાદ ખાબકી ચૂક્યો છે. છેલ્લા સિત્તેર દિવસમાં સો ઇંચથી વધુ વરસાદ ખાબકી ચૂક્યો છે. દર વર્ષે કપરાડામાં સરેરાશ એકસો પચીસ ઇંચ વરસાદ પડતો હોય છે, ત્યારે ધરમપુર, વલસાડ, પારડી, વાપી અને ઉમરગામ અને તાલુકામાં પણ સરેરાશ સિત્તોતેર ઇંચ વરસાદ નોંધાયો છે. વલસાડ જિલ્લામાં દર વર્ષે જ્યારે સરેરાશ સો ઇંચ વરસાદ, સો ઇંચથી વધુ વરસાદ નોંધાતો હોય છે, ત્યારે બે હજાર બાવીસમાં જે પ્રમાણે વરસાદ પડ્યો હતો તે પ્રમાણે આ વખતે પણ વરસાદની જે આંકડા છે તે આગળ વધી રહ્યા છે. કપરાડામાં પણ આજે વહેલી સવારે ધોધમાર વરસાદ પડ્યો હતો, તેની અસર નદીઓમાં દેખાઈ રહી છે. નદી બે કાંઠે વહી રહી છે. એ જ રીતે ધરમપુરની અંદર પણ ધોધમાર વરસાદ, ચાર કલાકમાં ચાર ઇંચ વરસાદ પડ્યો હતો, જેની અસર હાલ નદીઓમાં દેખાઈ રહી છે. આ સાથે આજે અમાસની ભરતી પણ હોય, જ્યારે દરિયામાં આ નદીનું પાણી ન જતું હોય તેને કારણે પણ નદી હાલ બે કાંઠે વહી રહી છે અને નદીની નજીકના ગામોને હાલ એલર્ટ કરાયા છે. જી.
જી બ્રિજેશ, માહિતી બદલ આભાર.
કુલ સરેરાશ વરસાદ આ વર્ષનો એક જૂનથી લઈને અત્યાર સુધીનો સત્યોતેર પોઈન્ટ ચોપન ઇંચ વરસાદ પડેલો છે. જેમાં આપણે તાલુકાવાર ગણીએ તો વલસાડ તાલુકાનો એકસઠ પોઈન્ટ ચાર ઇંચ, ધરમપુરનો પંચોતેર પોઈન્ટ અડતાલીસ ઇંચ, પારડીનો તોતેર પોઈન્ટ ચાલીસ ઇંચ, કપરાડાનો એકસો એક પોઈન્ટ સોળ ઇંચ, ઉમરગામનો બોતેર પોઈન્ટ છપ્પન ઇંચ, વાપીનો એક્યાસી પોઈન્ટ ચોવીસ ઇંચ વરસાદ પડેલો છે.
ચાર ઇંચ વરસાદથી વલસાડના ધરમપુરમાં જળબંબાકારની સ્થિતિ. ધરમપુરમાં વણઝાર ખાડીમાં પૂર જેવી સ્થિતિ. વણઝાર ખાડીના પાણી કોઝવે પર ફરી વળ્યા. સલામતીના ભાગરૂપે જે રસ્તો છે તે બંધ કરવામાં આવ્યો. ઓઝરથી ફલધરા જતી નદીના કોઝવે પર વરસાદી પાણી જે છે તે ફરી વળ્યા. કોઝવે પર પાણી ફરી વળતા લોકોને વીસ કિલોમીટર સુધીનો ફેરો કરવાની પણ ફરજ પડી છે. કોઝવે પર વાહન વ્યવહાર બંધ કરાતા દસથી પંદર ગામ પ્રભાવિત થયા. તો સલામતીના ભાગરૂપે જે રસ્તો છે તે બંધ કરવામાં આવ્યો છે. ઓઝરથી ફલધરા જતી નદીના કોઝવે પર પાણી ફરી વળ્યા. કોઝવે પર પાણી ફરી વળતા લોકો વીસ કિલોમીટરનો ચક્રાવો કરવા પણ મજબૂર છે. આ સાથે જ દસથી પંદર ગામ પ્રભાવિત થયા છે.